Sitaram, Animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું hardikchauhan ભાવનગરી. આજે કોલ આવ્યો છે જે ખેડૂતવાસ વિસ્તારમાં એક ગૌ માતાનું અકસ્માત થયું છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં આગળ સેવા આપવા જઈએ.
ક્યાં ના
હમણાં દોડો હતું ભેગું મૂકી દો દોડો.
હવે દોરું કાંઈ નથી.
હવે પૂરું.
શું પૂરું?
હા,
ખરા કાઢી નથી.
આને પાટાવન મને બાર પાટા બધો સેવા કરવી પડે ભાઈ, સેવા તો કરવી પડે ને. હું જાઉં ત્યાં અમને ફાયદો ગયા.
તો જાવો જ છો.
પકડ જય દુખલામાં.
એ ભાઈ, આનો છે ને, આનો પગ આનો કાપી નાખો હતો.
હા, એ કાપી નાખો. ઊંધું લુકું કરી નાખે. શોર્ટ મૂકી દે ને, વાંધો ન આવે. શોર્ટ મેકલો, વાંધો ન આવે.
વિડીયોમાં તમે જો જોઈ શકો છો કે ગૌ માતાને સેવા આપણે આપી દીધી છે. અને તમને અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ. વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો.